સાવજ રિસોર્ટના માલિક શ્રી વિજયભાઈ જીવાણી અવારનવાર ધાર્મિક પ્રવૃત્તિઓમાં કાર્યરત જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે હોળી અને ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે વિજયભાઈ તેમજ તેમનો પૂરો પરિવાર ગિરિરાજજીની પરિક્રમા કરેલી અને શ્રીનાથ દ્વારા મંદિરના દર્શન કરી ધૂળેટીનો પાવન પર્વની ઉજવણી કરેલ. તેમની સાથે પરંપરાગત રીતે નિભાવવામાં આવતી રીત પ્રમાણે સાવજ રિસોર્ટમાં આવતી તમામ અપરિણીત દીકરીને રહેવા તથા જમવાની ફ્રી સુવિધા તેમજ અનેરી ગિફ્ટ આપવામાં આવે છે. તારીખ 12/3/2025ના રાજકોટ ખાતે આવેલા ધોળકિયા સ્કૂલની દીકરીઓ સાવજ રિસોર્ટની મુલાકાત લીધી હતી તેમજ અનેરી ગિફ્ટ આપવામાં આવેલ અને આનંદમય રીતે હોળી અને ધૂળેટીની ભવ્ય ઉજવણી કરી હતી. Reporter Shivu Bhaliya, Diu Mirror News, Una.
Rajkot Dholakia સ્કૂલમાંથી ને આવ્યા છીએ સાસણ રિસોર્ટની અંદર, જ્યાં અમને બધાને ખૂબ જ મજા આવી છે અને રિઝનેબલ ભાવની અંદર અમને બધાને એક જ સારું ફૂડ અને એન્જોયમેન્ટ મળ્યું છે. એ બદલ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે એક એ વસ્તુ પણ અમને લોકોને જાણીને આનંદ થયો છે કે એ લોકોએ જે પણ પેરેન્ટ્સ એના દીકરી સાથે આવશે અહીંયા, કે જે અનમેરિડ છે, તો એ લોકોને એ લોકો ફ્રી ઓફ સર્વ આપશે. એટલે એ ખૂબ જ આનંદની વાત છે અને ખૂબ જ અમે 2 દિવસ એન્જોયમેન્ટ કર્યું છે અને તમામ બાળકોને ખૂબ જ મજા આવી છે. એ માટે thank you so much.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.